આટલી જમીન બકરાજી વેચાઈ ગઈ હોત ને તો આ બધા બોરિયા 45 અમદાવાદ ભેગું થઈ જવું છે. પણ મારા બેટા કોઈ ગોમવાળા લેતા નહીં જમીન, અને બહારની પાર્ટી આવે ને ગોમવાળા હળીઓ કર્યા વગર રહેતા નહીં. બકરાજી હે આવો, સમજો કહો
આવો બકરાજી, આવો. હા બસ વળી આમાં કાંઈ તો ઓટો મારતા જ વળી.
શું હશે ને કાતા
ઓવે વાત મળી છે, તમે જમીન વેચવા કાઢી છે?
તમને કીએ કીધું
આખા ગામમાં હો થઈ જાય કે બકરાજી ઉપર દેવું થઈ ગયું, દેવું થઈ ગયું.
એવું નહીં થઈ ગયું.
તો
હવે શું છે, છોકરા શું કહે છે કે ખોટા એના કરતા પડ્યા રહો છો, એના કરતા આવતો રહો અમદાવાદ, કે હવે બધું બોજિયા પિસ્તા બોધી
પણ અમદાવાદ જેવી સિટીમાં તમને ફાવશે?
આમ ના ફાવે, બંગલા બંગલા બધું છે ને મારે.
બંગલા નહીં, પણ આપણે આ ખેતીવાડી કરેલી હોય ને તો ના ફાવે, કે તમને ખેતી જોવું હોય ને જોવા મળે.
અલ્યા પણ મારે જમીન વધારે છે, આ પૈસાનું હું તો પછી બીજી લઈ લઈ.
પણ બીજે આના કરતા આ રાખો ને, આને આ શું હતો તમારે?
ના ના, તમારા જેવા હોય હળિયા બહુ છે, મારા આપણા રાતની ગાયો પૂરી જાય છે.
એમ નહીં, તમારે જરૂર પડતી હોય ને થોડા ઘણા પૈસાની તો તમે કહો તો હું તમને આલ દઉં, પણ જમીન ના વેચશો.
હવે તમે શું ટેકો કરવાના હતા મારા? એ આવો આવો,
મારા બેટા શિખર અમન તો જોતા નહીં. શિખર શું વાતો કરો હવે?
ના ના, આવો આવો બે.
આવો આવો બેસો.
હે, શેની વાતો કરો તમે?
હા, એટલે આ હું વાત કરતો હતો, આ કપાજી આયા કે તમારે દેવું થઈ ગયું.
હા હા
એટલે મેં કીધું મારે તો દેવું થઈ ગયું.
લા ભાઈ વિકાસજી, આ જમીન વેચવા કાઢે છે ને ગામમાં શું હો થાય કે બકરાજી ઉપર જેવું થઈ ગયું એટલે જમીન વેચવા કાઢી છે, બરોબર?
હા, તો આ જમીન હાર અત્યારે હું આવ્યો છે લેવા.
હા તે લેવી હોય તો પણ તમારા કોમ નહીં,
ચમ અમારે કોમ નહીં એટલે
તમારા કોમ નહીં, તમારાથી સેચો પાપડ ના ભાગે.
શું ભાવ હાલવાની ખાલી તમે કહો.
આપણે ભાવ આપણી પાસે કરાવશે.
શું ભાવ છે કોણ તમે?
કાલે એક પાર્ટી આવી ગઈ છે, 27 લાખમાં વીઘો માજી ગઈ છે.
હા
આપણી ગણતરી એવી છે કે 28 તરી લેવા છે.
કપાજી
હા,
ચમ ચમ છે?
હું તો જમીન વેચવા નતો આવ્યો, રખાવા આવ્યો તો, પણ હવે વેચવા બેઠા તો વેચાઈ દેવી છે.
હા,
હવે
પણ ભાવ થોડાક વધારે નહીં?
તમારે લેવી છે?
હા,
પાક્કું?
પાકો પાકો.
ચલા હજી લેવી તમારે કહો.
તમે કહો શું ભાવ પડે, આમ શું પાલો આપણે?
આ બધો આખો વોટર આ વેચવાનો કે જ છે 15 લાખ હાલે ને વીઘે તો લઈ લઈએ.
રેડી કહો.
રેડી? બકરાજી કેશ પેટી બોલો, તમારે કેટલી જોવે છે વીઘે?
હા,
કેટલી?
બીજા તો ખરા 28 તરી લેવા છે.
ના ના, એટલા જ ના હોય, થોડુંક તમે સમજો ને.
તમે બોલો હળો.
જો આપણે આ મોણાને લેવાની છે, આપણો કોઈ ગામનો છે, કોઈ પારકો નહીં, બરોબર?
ના, એ પાર્કો નહીં.
એટલે તમે કોઈ એવી રીતનું કરવું છે, તમે થોડુંક સમજો તો સારી વાત છે.
હા, તમે બોલો હળો.
અમે તો બોલો 10 લાખ હાલ દે.
અરે તમારી જોડે હોય એટલે 11 લાખમાં મેં રાખી હળો.
ના ના, એવું તો અમે કોઈ જમીન ખેતી કોમ કરે અમને ખબર પડે, એટલામાં તો કોઈ ના હાલે. છેલ્લામાં છેલ્લા આપણે છે ને 18 લાખ રાખો વીઘે કેશ.
તમે મહેરબાની કરી અને હાચવીને જતા રહો. હું બૂટ ચંપલ કાઢું પેલા. હળો,
બરોબર છે, 18 લાખ ઓછા નથી.
વિકાસજી વાત કહું, તમે જો હું તમારે સેટિંગ કરી આલું પાક્કું.
હા,
તમે પેલા ઘેર આયા હતા મહેમાન આટું જતા.
તો તમે ભાવ ભાવ કરે મને કહેજો.
હા જો
રેડી? એટલે બકરાજી હો.
આવજો.
બકરાજી, વાત કહું, જો આરે એક નંબરનો ભૂખડ છે ને, કશું ના હોય એના ઘેર પૂંચી ખાવા, પણ એક પાલટી મારવા મસ્ત છે.
હા બોલ.
છેલ્લા ખબર હે, રોકડા 25 લાખ હાલશે, બોલો.
25 લાખ.
25 લાખ કેશ ટેબલ.
હા હા, તો લેતા આવો પછી ઉઠક બેઠકમાં જે થાય જો
પણ તમારે થોડુંક સમજવું પડશે,
તમને ટકો મળી જાય તો બધા વીઘા બધું ભેગું વેચવાનું.
બરોબર ને? સારું. 10 વીઘા નહીં, અરે ઓટો તમે કીધું એટલે બધે લઈ લીધો.
હા બધું.
હું આવું છું, કલાકમાં આવું છું.
હા તો લેતા કલાકમાં આવો, 3 કલાક આવો કે 12 મહિને આવો, પણ આવજો ખરા.
હા, ટેબલ કેસ ને ફાઇનલ.
હા હા,
સારું તાર આવું.
20 રૂપિયા પીવાના ના મળે એટલે બકરાજી જોડે અને પાછા કરોડોની વાતો કરી.
આ ગભેજીએ કીધું તો છે કે 18 લાખમાં મેં હું કરી આલો, અને કરી આલે તો હારું. મારે તો 18 લાખમાં બધી જમીન રાખી લેવી છે. અમે આગળ જતો તો ભાવ તો વધવાના જ છે, એટલે મારે આગળ કોમ આવશે. 18 લાખમાં તો રાખવી જ છે જમીન.
એટલે કાકા, તમે બકરાજી ઘેર ચમ લઈને આયા?
હા બકરાજી, હા બકરાજી,
ઓ બકરાજી, જીવે છે, જીવે છે.
હા બકરાજી.
હા
એટલે ચેવા ઊંઘો છો બાપા, કુંભકરણ શોખ શું તમે તો?
એ આવો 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 છો આવો, ચમ છો? બે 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 છોકરા બે. હા, સુઈ ગયો, લેરિયું આવી ગયું બોલ.
હા હા, શું જમી કોક વેચવાની હોભળી દે ને?
હા, એ પાછા જમીન વાળા. હા, વેચવાની છે.
ચલો બતાવો તી આપણી બધી યારી.
શું વાત છે?
હા, દેખાડવી તો પડે જ ને.
હા હા, મરદનું ફાડ્યું આવ્યું ખરું.
હા
હેડો હેડો, બતાવી દઉં તો 10 વીઘા વેચવાની છે, 10 વીઘા. હા,
હા, 10 10 રાખવી છે.
મને કે ગામમાં કોઈ મળે જ નહીં.
હા, અરે આપણે આવી ગયા.
હેડો
ખડો.
આવો સમા કાકા, આવો આવો, જોઈ લો.
હા હા
આખે આખો 10 10 વીઘાનો નંબર છે ને, લસકા ઉધી આલી દેવો છે, બરાબર?
હા હા, બરાબર. હા હા, બરાબર.
જોઈ લો, તમારા છોકરાને બતાવી દો.
હે છોકરા, હે અહીંયા શું જો, અહીં જો, હા છે ને
આ લેબડો હાલવાનો. હા હા, એટલે કાકા બધી જમીન આપણી થઈ જાય?
હા, 10 10 વીઘા
રૂપિયા આલો પછી થાય.
શું વાત કરો? તો ભાવ કરતા સારું મારતો હોય, ક્રિકેટ રમવા સારું થાય.
ભાવ કરી દે, બોલો.
ભાવ જુઓ, હું છે ને તમારે જો આપણા ગામના છો એટલે આપણે કોઈ લોબી તો ખેંચમ તોડી કરવી નહીં.
હા હા, ના બરાબર.
તો કાલે 28નું ગ્રાહક આવી ગયું છે, બરાબર?
હા હા,
28 તારીખમાં વેચવાની છે.
લે કાકા, 27,000 તો ઓછા કહેવાય, લઈ લો.
એટલે આ મગજ વગરની આઈટમ છે. ચોકણ ભણાવવા મેં સરકારી ભણાવે છે પ્રાઇવેટમાં?
એટલે આટલી બધી ચોપડી ભણે છે ને તો આવું તારું મગજ છે?
ચમું થયું? એટલે પણ કાકા, જમીનના 27,000 તો કોઈ ના કહેવાય. પણ
નક્કી પ્રાઇવેટમાં નાખેલું છે મને.
એ 27 લાખ કે છે, બોલ.
ચક્કર આયા.
એટલે એ કાકા, એટલે મોટી મોટી ગાડીઓ લેવા જઈએ, આઈફોન લેવા જઈએ તો એ લાખ 10 લાખમાં પટી જાય છે. અને જમીન આમાં તો કોઈ દેખાતું નહીં. 27 લાખ રૂપિયા.
ઓય હવે તો સંતરસ
હવે રોડ ટચ છે એટલે
બલ આ રોડ
આ થઈને રોડ ટચ છે અને મારા શેઠે થઈને રેલવે કાલ નીકળવાની છે. કેટલો વિકાસ થશે.
પેલા 27 લાખ આટલા બધા તો ચોથા છે.
વીઘે 27 લાખ, 10 વીઘાના કેટલા થાય?
એ ભાઈ વીઘે 27 લાખ.
2 કરોડ ને 70 લાખ.
ભલે હું તો મોટી મોટી આપણે જમીન વેચવાની પછી મોટી મોટી ફેક્ટરીઓ બને ને તો તો મોટી કિંમત થઈ જવાની.
હા,
કિંમત થઈ જાય.
અલા પણ કાકા, આપણે તો નહીં કોઈ અંબાની તે 2 કરોડ ના 70 લાખની જમીન લેહો.
અલ્યા તમે અંબાણીના સાઈડમાં મેકી દેવો, તમે મારી વસ્તુ ખરીદો, મારી વસ્તુ જે ખરીદે ને એ આ કમાણો જ છે એમ.
હા બોલ.
હવે કાકા, હું જે જગ્યાએ કોમે જાઉં છું એ કોમે મને જવા દો. જે હું 25,000 30,000 પગાર લાવું મહિને એ લાવવા દો. આ 27 લાખમાં તમારે શું લેવું હે?
અરે તું ચિંતા ના કરીશ, એની કિંમત કરવા દે.
એટલે આ ડોહે છે ને તારી રૂપિયા 100 100 રૂપિયાના ભાવનું તોલું હોનું બહુ ભેગું કર્યું છે, એટલે તું બનતા કોણ આપણે કેટલા ભાવમાં રાખવી છે કોણો?
ઓય તમારી જમીન છે, તમે બોલો કિંમત.
જો તમારું ને મારું 29 લાખ આપણે કરો, બરાબર?
ના હજી વધારે પડે છે.
સારું તો 28. હવે બોલતા નહીં.
ના ના બોલો, વિષય આલવી છે?
જો હવે તમારી ઉંમર છે એ પ્રમાણે હું તમને કશું કહેતો નહીં છો કાકા, પણ આપણે 20માં એવી હાવ મફતમાં નહીં હાલવાની.
હા હા
પણ કાકા, હું તો શું કહું ખબર હે? મારે નહીં લેવી જમીન હો કાકા.
એ તમે બે જણા પૂછી લો.
તો અભળ અભળ ઓમાય તું
હા, મારે નહીં લેવી જમીન. હા, શું કામ હતું?
આપણે જમીન રાખવી છે બરાબર?
હા,
જમીન રાખવી પણ હવે કિંમત તું કે, પણ રાખવી તો છે જ.
પણ કાકા 27 લાખ તો આપણે આટલા બધા પૈસા સોહી લાવશું?
પણ તું કે ને કિંમત કીધી તું અપલાય.
એવું કરવું?
હા રાખવી તો છે જ.
હા હા.
બોલ.
એટલે બકરાજી,
હા
જો હું તમને કહું, હા, હું 12મું ને આગળ ત્રણ કોલેજ કરેલી એ પ્રમાણે કહું ને,
હા કહો. હા
11 લાખ રૂપિયા આવે એક વીઘાના.
11 લાખમાં માગે છે.
હું ખોટું કીધું મેં?
પણ એ તો ભણેલો છે એટલે બધી એની ગણતર બધી પોકે ને.
હા,
હા એટલે હો વાત એક વાત તમારે લેવી હોય તો વીઘે 28 લાખ રૂપિયા લઈશ, ઈચ્છા હોય તો કાલ આવજો બસ.
મારો છોકરો કહે છે ને કે મારે મેળાવે નહીં.
હા તમે બે ત્યાં નક્કી કરો.
બોલ છોકરા.
હવે કાકા 27 લાખ રૂપિયા કે આપણી પાસે એટલા પૈસા પડ્યા નહીં અને દેવું ભરતા આપણે થાકી જવા. હું તમને કહું છું, આ ખોટી આટલી જમીન ના લેવાય.
તો પછી તું કેમ કરો?
હવે ખોટા આગળ જઈને ઓના ભાવ પડી જાય, અત્યારે 27 લાખમાં હાલે અને હવે આગળ જઈને કોઈક ભાવ પાડી નાખે, શું કરવાનું આપણે?
તો પછી હેડ
નહીં લેવી જમીન એ તો કહી દે બકરાજીને.
હેડ તો નોકરી કરે એ બરોબર છે.
હા, એ બરોબર, આપણે નહીં લેવી જમીન.
સાતુજી, જે તમને જમીન બતાવવા લઈ જઉં છું ને એ ભાઈની રોડ ટચ જમીન છે.
બોલો ગપાજી. હા હા, તો આપણા ગપાજી રોડ ટચ જ જમીન લા, તમને ખબર છે ને આપડી?
અને બીજી વાત, એ જમીન એવું છે ને તો એકલું હોનું જ ઉત્પન્ન કરે.
હા,
એટલે પાક એવો થાય છે સોનાના ભાવ બરોબર.
એટલે એમ બોલો કે ભાઈ મેં કીધું હોનું જ પણ કરતું હોય તો ધણી હોની વાળામાં જાય, જમીન વેચવા ના કાઢે ભાઈ.
હા, એટલે જે પાક થાય ને ખેતીનો એ સોનાના ભાવમાં જાય એવો એવી.
હવે કશું વાંધો નહીં, જમીન આપણે રાખી લે.
અને છે ને વાત કહું, ભાવમાં છે ને બહુ વ્યાજબી છે.
હા,
કેટલા કીધા ખાલી મેં ખબર રોટ જ ને ખાલી 40 લાખ,
40 લાખ છે.
40 લાખ.
અરે કોઈ વાંધો નહીં.
અને ચિંતા ના કરો, ગબાજી ગબાજી હે ને આખા ગામમાં નામ ખબર હે કે ગબાજી ગબાજી એટલે નામ જ આખું અલગ આવે. તમે તાર વ્યાજબી કરાવી દેવા આપણે
અરે ભાઈ, તમારા બાપને હું ઓળખતો ગબાજીને, મારા પરમ મિત્ર હતા, પણ એ પેલા ગુજરી ગયા.
ગબાજી. હા
આપણે હજુ છીએ હો ભાઈ,
તમે એમ,
ઉંમર નાની હતી ને મારી.
હા બરોબર.
આ મારા બેટા બાપને બેટો ભાઈ નક્કી કરે છે શિખર શું કરે કે ખોદે છે પાઇપલાઇન કે નહીં નાખવાની કે, પણ નક્કી થઈ જાય ને તો છે બેટા 26 લાખ ભાઈ આલી દેવું છે. એટલે થઈ ગયું નક્કી તમારા બાપ બેટાને બેને?
હા, નક્કી થઈ ગયું.
બસ તાર અવાજ બોલો, હડો કાલથી દસ્તાવેજ કરવા છે.
અરે રાખવી જ નહીં.
હા.
હા છોકરા.
એટલે મોજ બનાવવા મળ્યો તો આખા ગામમાં ના રાખી તો શું લેવા હેડે આવો તો?
સેતુજી હારી ઘર તમે બે હું બોલાવું.
હા,
આ પટ્ટો વાનો નીકળી ગયો લાગે.
એટલે ભાઈ તમે માલિકને બોલાવો ને.
હા લા બકરાજી, લા બકરે આવો કે આવો, આમ પાલટી લઈને આવ્યો. આવો
આવો રાધમબા પાલટી આવી મરદનું પાણી લાયો કરો ને.
પાલટી આવી.
આવો તમ છો પાલટી મારી પેલી હાથે મિલાવતી નહીં, પાવરફુલ લાગે. બેહો, શું છે?
મરદનું ફાડ્યું એ નહીં મોસું.
હા તે એમ જ કીધું કે મરદનું પાડ્યું લઈને આવ્યું એમ તો કીધું.
હા એમ.
ક્યાં ગામના છે મહેમાન?
અરે છે ને આપણે ખરપટિયા ગામના બાજુના પેલા વાહમાં રહેતી હોવે.
બરાબર.
એટલે જમીન ભાઈ તમારે હાલવાની હતી એમ?
ના અમારા ડોહાની
હા, એટલે તમારી જ ને આમ તો
તો અમારી તઈ તારે.
બરોબર.
હવે તમે છે ને આપણે જો આ પાલટી એવી છે ને વધારે લક્ઝર કરતી જ નહીં, લાપા કરતી જ નહીં.
હા
બોલો તમારે કેટલા માલવી છે બોલો ફટાફટ.
જો પાલટી અમારા છે ને બધા હત્યા બેઠા માજીને ગયા છે, પણ મારી ગણતરી એવી છે કે તરી આવે ને તો મારે આલી દેવી છે.
પોતરી આલ્યા
35 લાખ
બાપા કા
તને હું આલી દઈશ 2 લાખ એમ એમ, કારણ કે મેં પગ મેલ્યો ને ગભાજી, એટલે આપણે જમીન પસંદ આવી ગઈ, પણ એક વાર જોવી છે.
જોવી હારી 17 તની બતાવો. હડો
એ બકરાજી
ઊભા છો.
વાત.
સારું છે, એનાથી વધારે આલે છે, સમજો તમે હો. શું કહું છું,
અલ્યા પણ મેં તો તરી કીધા, મારી બેટી પોતરી કે છે.
અમેરિકાની પાલટી છે.
અમેરિકાની પાર્ટી છે
હોય શું ગુજરાતી બોલે નહીં, મેં શીખવાડી દીધું એ તો બધું હોય.
એટલે હું અહીંયા જઈને જાજરા સાફ કરે છે.
દાદરા નહીં, રૂપિયા 100 કરોડ નો માલિક છે.
સારી બધું તેલ લેવા જો, આપણું વેચવાનું કરો.
હેલો
ચાલો
એટલે એ ગભાજી,
વાત કહું. હા
આ સાપડું આ ભાઈનું છે એમ ને?
હવે આ વેટી મારવાનો છે હળંગ ભેગો.
બધું બધું ભેગું આવી ગયું તો વીઘવામાં.
આ આલી દેવું છે એમ?
હવે બધું ભેગું.
કશું વધુ નહીં, અમે ભેંસો બોલશું.
ચાચુજી
હા
આપણે છે ને જમીન હોનું છે, તમારું કીધું તું હોનું.
બરોબર, પેલા જોઈ લઈએ. ચલો આ બાજુ.
હા હેડો.
દવા વેટ આની જમીન દહે દહ વીઘાનો આખો નંબર આલી દેવાનો છે.
હે
લા બકરાજી વાત કહું,
હા
શેઠ કો શેઠ વેટ નહીં એટલે કે જતું રહે બધું.
અને અમારા પણ જીપ છે, વળી જાય વાત કરો. હા શેઠ આપણે આમ કામ કામ <coughs> જો ચો જ્યાં જો નસકો વાયો છે, 5000 રૂપિયા મણ છે. તમે ત્યાં બધું અમને મારે આલી જવાનું છે. 35 લાખમાં આપણે બોલ્યા એટલે પટી ગયું. અને બકરાજીને છે ને તમે જો આની અંદરથી ના કમાવો ને તો ફાઈટ કહેજો બકરાજી.
અરે ભાઈ, એટલે ટોટલ કેટલી વીઘા છે?
10 વીઘા પૂરા માપીને આલવાનું.
અરે ભાઈ, 35 લાખ પ્રમાણે ગણી નાખજો,
પછી તો 3 કરોડ ને 50 લાખ એમ તો થોડું થોડું આવડે.
35 ગુણ્યા 10 10 2 32 32 2 44 44 2 3 ને 1 41, 3 કરોડ. હા
3 કરોડ ના 50 લાખ
નહીં વાત કહું
3 કરોડ ને 50 લાખ રૂપિયા જેવું થતું હશે.
બસ થતું નહીં, થાય જ છે.
આટલા આપ્યા
4 કરોડ
કારણ કે જમીન ભાઈ ગભાજી,
મસ્ત પાલટી લાવ્યો કે ભાઈ.
એ ગભાજી, એ ભાઈ આમ જો,
નક્કી હારો ભિખારી કરાવશે. એ વાત કહું ચાચુજી, ભિખારી થવાના દાડા સમજ્યા છું તમે?
અરે ભાઈ આમ જો. હા
હે ભિખારી થાવ તમારે
ભાઈ, શેતુર શેઠની તને ખબર છે ને, આ જુદી પૈસો.
એમ નહીં. પૈસા જોઈ છે, જો હરકી પૈસે જોતા નહીં આવડે ને એ પૈસો જોવા મને લઈ જશો ને. આ જમીન છે, તમે જેમ તેમ સોદા ના કરો.
એટલે આ શેતુર શેઠને તું કમ ના સમજ,
ઓય ઓય તો પેલા અમેરિકામાં શું વળી ડોહાની જમીન હતી તે વેચી મારી એમાં વળી એમાં.
એક ખરું હો ભાઈ.
હલો હું શું કહું છું, પેલી થાર નક્કી કરી દો.
હવે ક્યાં ભાઈ,
હવે કાલ સવારમાં હું લેવા આવું છું થાર. થાર કાળા કલરની લેવાની હો. હવે આગળ લાલ પટ્ટો અને આગળની બોર્ડર ઉપર લખાવાનું બકરાજી ફાઈટ કહેજો એમ લખી લેવાનું પાછો. એ સારું, પૈસાની ચિંતા ના કરો. બોલો શેઠ બોલો.
એટલે એક કોમ કરજો તમે, લે આપણો ઘટાઈ દેજો, આવી દો.
હા ના અમારે કશું કાઢવાનું નહીં.
એ બકરાજી આપણે વાત કહું, વાત કહું, આમ તો આવો.
હા હા
જો તમારી જમીન ફાઇનલ થઈ ગઈ 35 લાખમાં, બરોબર?
હા હા 4 કરોડ કીધા, 4 કરોડ.
વીઘે બોલો. આ 4 કરોડ 10 10 વીઘા. બોલો હવે મારું
તમારે હું પૈસા મારા હાથમાં જો ખુશ ના કરી નાખું તો ફાઈટ ટકા બધા બધા.
હે 50.
હા હા હલો
હવે હું કહું આમાં શેઠ વાત કહું,
હા
હા,
હા હા, હું હાલ હાલ.
બકરાજી તમે છે ને પાણી ભરતા હો શેઠ માટે. જો ના ના મારા વડે ભરતા હો
અરે ના ના ના, હું ત્યાં જ આવું છું ઘરે.
હા,
તમે. જો છે ને શેઠજી, આ જમીન છે ને હોનું હોનું શું કહેવાય, પિત્તળમાંથી હોનું થાય ને એ મોલ્યું આ જમીન. અને જમીનમાં જો તમે પેલો કહેવાય ને હળી નાખો ને તો આગ થાય એવું પેટ્રોલ વાળું કોમ છે. એટલે તમે જે પાક વાવો ને એ હોનાના ભાવે આવે.
લો લો પીઓ.
એટલે આ બકરાજી કદી લોટા વાર્યા છે કે નહીં?
એટલે આ પૈસા તો છે, રૂપિયા એને અહીંયા ડોલ ચપી પીલો ના.
તે પેલા પુરગટમાં આવ્યા છે એક અઢાઈ.
અલ્યા એ તો મારી હારી અડવાની ના પાડે છે કે મારા બાપનું આલેલું છે, જો અડે તો ફાઈટ કહેજો કે લે
આ ફાઈટ હવે પડી પાવો ફાઈટ.
પો બાપો. તમારે પીવું છે શેઠ?
ના ના, ઘરે ચાલો, લોટામાં પાણી આપો.
સાચું છે
આનંદ મંગળ ભવન, ચલો લોટા પાણી.
આનંદ વાત તારે ભલું થાય, તારું હમત તો નહીં કોઈ. હાલો ઈકણ પહી વાત.
હા, બે
એ ગભાજી,
હા આયો આયો.
બે બે સર બે બે.
ના ના બકરાજી તમે છે ને મસ્ત રેડા જેવી ચા પાઈ દો એટલે આનંદ મંગલ ખુશી.
હા, અલ્યા રશિયન ના દૂધની તું બેસ.
આટલો પાછો એટલે ગુજરાતી મળી ત્યારે આવવા મળી બેસ આવી. ચાચુજી હવે છે ને તમે સીધી વાત કહી દઉં, 10% કમિશન છે. એટલે 10% આપણું છે ને ખાવા જવાનું છે લોજમાં.
લ્યો. શેઠ તો મેં કીધું તો જા બે. મને ચાલે કોઈ દાડો સપનું આવું નહીં આવ્યું કે મારી જમીન 4 કરોડમાં વેચાય એમ.
બકરાજી
પીઓ પીઓ પીઓ.
બકરાજી આ પેઠો છે ઓણી દેખાડી, તમે સાર બાર નાખો કો કેમ કઉ છું.
હા, એટલે હું આવ્યો વાઢવા જતો હતો, પણ આ પાર્ટી આવી છે, કીધું હવે ધીરે ધીરે જઉં છું. તો હવે એક મકા મને પૈસા કરી, એક વખત દસ્તાવેજ કરી નાખાડો.
દસ્તાવેજની મારે જરૂર નથી, હું હાલ પૈસા લઈને જઉં છું પૂરેપૂરા 4 કરોડ.
આવી પાર્ટી તો જાત્રા ધોવાળી પેલી વાર જોઈ જવા ભાઈ. હા બરોબર છે, આપણે કશો તમે કહો ને તોરે આપણે દસ્તાવેજ કરતા હું કરી આલી.
કશું વાંધો નહીં. ગભાજી હાથ લો. હવે
એ શેઠ વાત કહું, આપણે ઉતાર નહીં, 2 મિનિટ શાંતિ રાખો, વાતચીત કરી લો, પછી આપણે આલીને જ જવાનું છે ને. આપણે શાના માટે આવ્યા હતા? જમીન લેવા લઈ લીધી, પૈસા ખાલી આલવાના છે, બરોબર? એટલે
અભળો કકરાજી,
હા બધા બકરાજી.
અહીં બકરાજી, તમને હું 4 કરોડ કીધા છે ને, 4 કરોડ ને 10 લાખ રૂપિયા આલું છું.
હા હા,
5 લાખ આ ભાઈને આલ દેજો, બરોબર? અત્યારે હું જાઉં છું.
કશો વાંધો નહીં, આલી દઈશ આલી દઈશ
ખુશ ને? અમે પૂરા પૂરા પડ્યા છે. લો,
પૂરેપૂરા 4 કરોડ.
2 મિનિટ ગણવા દો, નકર લૂંટાઈ જશો.
ના ના, મને વિશ્વાસ છે શેઠ ઉપર, મને વિશ્વાસ છે.
વાત કહું સાચુજી,
હા,
હા હોનાના ભાવમાં જમીન હલાવી મેં એ સસ્તા ભાવમાં. તમે છે ને 5 લાખમાં મને 5 લાખ, 5 લાખમાં
5 લાખ હું આલીશ. લાય 10 લાખ લાય.
10 નહીં
તો
50 પેટી.
કેટલા થાય?
50 પેટી 50 લાખ.
આલા.
અને બીજી વાત, આ છે ને આ જમીન તમને વર્તી આલ છે, ચિંતા નહીં કરવાની. બકરાજી તમે શું કીધું? 50 50, કેમ કે આપણે 50 નો આંકડો શકુન છે.
હા, મારી જમીન તમે 4 કરોડમાં લીધી ને ઓના 10 કરોડ ઊભા ના થાય તો ફાઈટ કહી દો બકરાજીને, લાવો.
લો આર્યા.
લો, હવે અત્યારે હું જાઉં છું, તમે બે ભાગ પાડીને તમારી રીતે લઈ લેજો.
હા
એટલે પાક તો હું માલિક તો હું જ છું, હું જ માલિક છું.
હલો અલા
તો હવે હું જાઉં, તમારે જે કરવું એ કરો. એ આવજો.
સાતુજી, એ સાતુજી,
આવજો, એ આવજો.
હા,
પેલી પાર્ટીનો ફોન આવી ગયો છે મેસેજમાં, બરોબર? તમે કાલ તૈયાર રહેજો,
સવારે 7 વાગે.
બરોબર? હલો, સ્કોર્પિયો બ્લેક કલરની 100% હો કલર, એમાં લગ રહે આપણે જોતું નહીં વ્હાઈટ બાઈટ, પૂરેપૂરી બ્લેક. કેટલી? 41 પેટી 42 લેજે, પણ કેશ ટેબલ. શું કીધું? હવે પૂનમના દાડો જોવો છે આપણે, હોમ ડિલિવરી કરી દેજે તું તાર, કેશ ટેબલ.
એટલે કોની ચેનો ચો આવે
એટલે આ તો અમેરિકાનું બેગ છે, તમને ના આવડે, લાવ.
આ કોણ? એમાંથી તમે ચાલશે ને તમારા 50 લાખ કાઢી લો, મને 3 કરોડ ને 50 લાખ આલી અને તમે ત્યાં લઈ જાઓ.
હા હલો, હા સાચું.
અને ગામ વાળાને કોઈને કહેતા નહીં હો કે મેં તમને પૈસા આલ્યા તો પાછા.
હલો,
જલસા જલસા બકરાજી અમદાવાદ.
હા ભાઈ 2 મિનિટ, ઓર્ડર આલું છું બુલેટનો, ટોપ લેવાનો 2025નું.
ભૂલ થઈ, ભૂલ. હા, તમારે જે લેવું એ લેજો ને ભાઈ, એ મને તો અપડાવવાનું આવે.
જો બકરાજી, આ પૈસા અમને આમ તમને આલું છું, ફોન પેમાં નખાઈ દેજો આપણે ઓનલાઈન ખાતા.
હા, પણ રોકડા લેતા જાઓ ને,
ના રોકડા નહીં તો એક જ કરાવી દઈશ. બુલેટ એક નંબર ફર્સ્ટ નંબર 2025 મોડલ, કેટલા? 2 લાખ. તારે અઢી આલ્યા, ઘેર આલી જાજે. શું કીધું? તાત્કાલિક રાતે જોવા મારે 12 વાગે ડિલિવરી હો.
લપડું છે તું તો.
હવે
પણ આ રોકડા લેતા જાઓ, મારે જોખમ શું થાય?
money is the power. Okay આવજો.
પણ લઈ જાઓ પૈસા.
હા તો ના ના જોખમ તો લઈ જાય પાહો.
હા હા, તો આવજો, બરાબર.
અને બીજી વાત, આપણે ગમે વારે બકરાજી બકરાજી તો કપાજી વિશાલ,
હા હા, એવી તો હવે હું રોકડા 50 લાખ આલું તો લેતા નહીં, 20માં આજ કરો તો પેલા હમણાં
એટલે વીમાં મજા અલગ છે મને.
એ પછી ગામમાં ભેગા થતા તો અને કાલે તમારે ઓનલાઈન કરાવી દો એમ ને.
પાકું. હા ખાતામાં આપણે આવજો.
સારું, આવજો આવજો. આવો મૂરખ મેં પહેલી વાર જોયો કે હું પૈસા આલું છું તો એ લઈ લે, ઓનલાઈન લેવો. ચલો કશો વાંધો નહીં, એટલે કાલે આપણે ઓનલાઈન કરાવી દે બેંકમાં કરીને, કશો વાંધો નહીં. હવે પૈસા હું ગણી લઉં, કોઈ આવતું ના હોય જોઈ લે. આ તો શું જોખમ વાળું કામ કહેવાય.